બધાય છે રાપથી માંડવી કાઢે ને આપણે છે દાતાથી માંડવી કાઢીને એટલે સારું સારું ખાવાનું છે. ફાઇનલી ફેમિલી છે ને આપણે રાપ બદલાવી નાખી ને અત્યારે આખી હોતી નાખી, ઉતારે ઉતારે એમાં તો મોટા ભાઈ આખી હોતી નાખી, હોતી કરી નાખ્યું તા તો ઘડીકમાં તો પૂરું હોતી કરી નાખ્યું. મેં તો વ્લોગ નથી ઉતાર્યો હજી. હવે તો આ ઢેફા કાઢ્યા. હે આવું કરાય? ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે અને અત્યારમાં તો તૈયાર થઈ ગયા છે. અને આજે છે ને આપણે ગાડી લઈને નહીં પણ ટ્રેક્ટર લઈને જવાનું છે વાડીએ. તો ટ્રેક્ટર આપણે બહાર કાઢી લીધું છે. આપણે થોડુંક શું કે ટ્રેક્ટરનું કામ છે, વાડીએ જાય પછી તમને બતાવો. આમ તો થંબનેલમાં જઈને તમે ઓળખી જ જાઓ. તો તેમાં જાઓ, આપણે તૈયાર થઈ ગયા છે, અત્યારે લઈને બધું ભરાઈ ગયું છે અને હજી નહીં ના જો હજી બધું ભરાય છે. કારણ કે બધું વાડીએ શાક બકાલાનો સામાન લઈ જવાનો હોય. ને છોકરા પાલટી લેસન કરે છે, માજી આરામ કરે છે. હે હા
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધા મિત્રોને જય ભગવાન.
જો માજી છે ને અત્યારે માંડળે બેઠી ગયા છે. તો શું કહે માજીને તો હમણાં આરામ જ છે, કમ્પ્લીટ થઈ ગયું ને આપણે બતાવીએ છે પણ એને કમ્પ્લીટ કીધું છે. હવે તો ખાલી આ સેલો ધોકો થાય ગમાજી, બરાબર. ને છોકરા હજી તો કોઈક કામ કરે છે ને કોઈક લેસન કરે ને. હાલો તો આપણે છે ને વાડીએ પહોંચીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી વાડીએ પૂગી ગયા છે ને વાડીએ પૂગીને છે ને બધાય છે રાપથી માંડવી કાઢે ને આપણે છે દાતાથી માંડવી કાઢી, પણ જમાવટ ન થઈ કારણ કે એમાં શું છે ગુસ્સો થોડોક વધારે હતો ને શું કહેવાય બધું ભેગું થાય એટલે કંઈ જમાવટ નથી થતી. આમે દોડવો તૂટશે ને આમે તૂટશે. તો પહેલાં છે ને આ જાડી મોટી દાંતી હાંકીશ ને કલ્ટિવેટર કોક કહે ને કોક દાંતી કહે ને અમારે દાંતી અહીંયા કહે, બરાબર. તો અત્યારે એટલું હાંક્યું, હવે તો રહ્યું તો ખાલી થોડુંક, પણ પાછી રાપ ફેરવીને જોઈ લઈએ કારણ કે રાપ હજી રિપેરિંગ કરવા ગયા, રિપેરિંગ કરાવવી પડે એમ છે. તો અત્યારે આપણે હાંકી નાખીશ ને એ બધા મજા છોડવા છે એ વીણીએ. માંડવીમાં તો ઠીક ઠીક હતું એટલે આપણે બહુ કંઈ જમાવટ નથી. ને પછી આપણે મહેનત મૂકી દીધી કારણ કે મુંડાની અસર થોડીક વધારે હતી, દેશી ખાતર ભરેલું હતું ને એટલે તો બહુ મહેનત આપણે કંઈ કરી નથી. એટલે અત્યારે કાઢી નાખીએ. વરાપની વાટે હતા તો વરાપ ફાઇનલી છે ને તો નીકળી જાય ને પડું પણ હમું થઈ જાય. એટલે બીજું કંઈક આપણે વાવેતર કરવાનો પ્લાન છે એ વાવેતર થઈ જાય. હું વાવેતર કરશું એ તો પછી આગળ તમને વ્લોગમાં કહું. તો જો નહીં ના અને મોટા ભાઈ અને ભાભી ને હું અને બધાય લાગી ગયા છે ઓલું કરવા, વીણવા માટે, છોડવા. દોડવામાં તો કંઈ છે નહીં, ખાલી ઝાડવા છે, બરાબર. તો અત્યારે ખાલી ઝાડવા ભેગા કરીએ કારણ કે મુંડા એટલા લઈ ગયા હતા ને કે વાત પૂછવામાં. તો ચાલો લીધા રાખીએ, ફટાફટ માંડવી કાઢી રાખીએ. ને આપણે શું કહેવાય નવું કર્યું છે, બધા ઓલાથી કાઢે ને આપણે છે શું કે રાપથી કાઢે ને આપણે છે કલ્ટિવેટર દાંતીથી કાઢી. બોલ કેવા માણસો છે એમ, બહુ હોશિયાર માણસો. માંડવી કાઢીને એટલે સારું સારું ખાવાનું છે. ખીર બનાવી, ખીર જો માંડવી ફાલ બહુ છે કે નહીં? એટલે અમે તો જમી લીધું, પણ આજ ઉકળાટ બહુ છે. ભાદરવાનો તડકો તો એવો જ હોય આમ તો, પણ ભૂખા કાઢી નાખી આવો છે. બેઠા તો નથી, એટલો પવન જરીક પણ નથી અને ઉકળાટ બહુ છે, તડકો બહુ છે. તો જમી લીધા છે ને અડધા જમવાનું બાકી છે. થોડી વાર આરામ કરીને પાછા લાગી જાય કામે આપણે. ફાઇનલી ફેમિલી છે ને આપણે રાપ બદલાવી નાખી ને અત્યારે આખી હોતી નાખી, ઉતારે ઉતારે એમાં તો મોટા ભાઈ આખી હોતી નાખી. હવે તો સેલી ઉથલ લેતા આવે ને એ રહી છે, કારણ કે અડધી તો આપણે પહેલાં કાઢી નાખી હતી ને ખાલી થોડાક શેડા ને એવું બધું રહ્યું હતું ને. તો અત્યારે જો રાપ ફેરવી નાખી ને આપણે છે હાદી રાપ ભાઈ, ગરેડાવાળી નથી કે ગીઝર નથી, હાદે હાદું છે. તો હવે તો સેલી સેલી ઉથલ રહીશ. મોટા ભાઈ આમથી લઈને આવે છે ને આપણે બધું આ શું કહે આપણે માથે બેઠા છે, પણ આમ મેંડવે નથી, હું ખાલી ખાલી આપતા હો. મોટા ભાઈ જો આમ હાંકતા આવે. તડકો એવો છે ને વાત પૂછો, બહુ ગરમી છે. હાકી હોતી નાખી તા ફટાફટ પૂરું હતી કરી નાખ્યું તા તો ઘડીકમાં તો પૂરું હતી કરી નાખ્યું. મેં તો ઓલો કઈ નથી ઉતાર્યો હજી. આપણે દાંતીને રાપ છે ને બધું ભેગું છે, આપણે ચડવાનું છે રાપની ઉપર અને આ છોડવા કાઢવાના હોય ને એવું કામ આપણે કરીએ. ચડી જાય તો હું ઘડીક પ્રતાપને ચડાવી દઉં ને હું છે ને ઉતારું પૂરો. હું કાંઈ હતું નહીં માંડવીમાં, એટલે આપણે શું છે તો બધું પછી કાંઈ થોડાકમાં મહેનત ન થાય, એના કરતાં વધારે સારું થોડુંક કોઈ દી ન કરે, કરવું હોય ને તો વધારે કરાય, મહેનત થાય. હતી આપણે મૂળ છે ને દસ પાટિયા હતા, નવ પાટિયા છે આમ તો દસ નહીં. તો અત્યારે જો બધું હાંકી નાખ્યું છે ને કાઢી નાખ્યું છે, કૂસો થઈ ગયો હતો ને મહેનત પૂરી કાંઈ થતી નહીં, એટલે કાંઈક બીજો પાછો થાલ થઈ જાય એ માટે થઈને અત્યારે બધું કાઢી નાખ્યું છે. તો જો અત્યારે રપમાં તો વાંધો જ ન આવે, પણ અત્યારે ગારો હજી થોડોક કેવડાવે છે, નીચે કાર્ય જેવું છે એટલે થોડોક વધારે પ્રોબ્લેમ થાય, નહીં તો મસ્તીની હાલી જાય. હા આવું કરાય, મેં વિડીયો નો ઉતાર્યો તમે પૂરું કરી નાખ્યું, મહળીને હરખું કર્યું. હવે તો આ ઢેફા કાઢ્યા છે. હે આવું કરાય?
આવું કરાય.
કાઢી નાખી બધી માંડવી. હવે રહ્યું છે લોંદા ભેગા કરવાના રહ્યા છે. ફાલમાં તો કંઈ એટલું બધું નથી, પણ લોંદા બહુ છે વધારે. જોવામાં છે એ હોતી ખરી નાખ્યું છે. એટલામાં થોડુંક હતા જાડા મોટા દોડવા, જો આવા હોય તો વાંધો ન આવે છે ને. નવું હતું ને કે તારી ભાઈ ઓળા થાય, બીજું હું એક જ દીમાં ઓળા ખાઈ લીધા આપણે એક હારે, પછી વાટ નહીં જોવાની. હમ ચાલો હવે છે ને ફટાફટ ભેગું કરી રાખીએ ને હાજે ભેગું નહીં થાય. સવાર દીના એક વીઘામાં છે ને મહેનત કરીએ છીએ, કારણ કે સવારમાં આપણે રસ્તો હમો કરવા આવી ગયા હતા ઘડીક વાર, ને પછી પાછા છે ને બપોર ટુકડા સેટ પી ગયા હતા, ત્યારનું કામ લીધું છે. તો હવે છે ને ભેગું કરવાનું રહ્યું બધું. હે ફેમિલી આપણે છે ને રાપે હાકી નાખી ને રાપ હાકી માંડવી ભેગી કરીને પાછી છે ને દાંતી આપણે હાકી નાખી, કારણ કે આપણે છે ને પડું પાછું હમું કરવાનું હતું ને, જો વરસાદ પાણીનું કંઈ નક્કી ન હોય, વરસાદ ક્યારે આવી જાય, એટલા માટે થઈને પડું ઓલું કરી નાખ્યું ને. જો આ રીતના આપણે બે વચ્ચે લાઈન કરી નાખી ને એક આ સેટ કરી નાખી, એટલે દાંતી હાંકવામાં સારું રહે. અત્યારે આ રીતની જો ભેગી કરી નાખી, મળતર તો કંઈ આમાં ઝાડવા હતા નહીં તો શું થાય. ને અત્યારે આપણે છે ને દોડવા દોડવા વીણીએ છીએ ઓળા કરવા, કારણ કે ઓળા હજી તો થયા હતા, ત્યાં ડુકરા લઈ ગયા હતા અને કાંઈક ઓલાય ફેરવી નાખી એટલે કંઈ થાય એમ હતું નહીં. અને જો આવો આવો ફાલ છે, કંઈ બહુ ફાલમાં તો કંઈ હતું નહીં, પણ એ તો કાસા દોડવા છે ને, તો આપણે કાઢ ફગાવી નાખ્યું છે બધું ને પડું અત્યારે હમું કરી નાખ્યું છે. અને આ આપણી હે કેળમાં પાણી ચાલુ હતું અત્યાર સુધી, તેમાં જો લાઇટ અત્યારે તો વહી ગઈ છે. કાલ ઓલા કરના ભાગમાં દેવાનું થાય, કારણ કે હમણાં મુલાટને તૂટ્યું એટલે પાણી ચાલુ રાખવું પડે. મસ્ત મસ્ત જો પાછી ગ્રીનરી આવી ગઈ છે ને, પાંદડા પાંદડા આપણે ઓલા ક્યારે હતા તો અત્યારે પાછા હા હું કે નવા પાંદડા આવવા માંડ્યા છે અને પડવું પણ સરસ મજાનું અત્યારે હમું થઈ ગયું છે. તો ફેમિલી આપણે છે ને ફાઇનલ પાછો તળમાં ઘડીક આંટો મારવા આવ્યા છે ને ઘણા મિત્રો પાછા હમણાં, કારણ કે શું કહેવાય હળદરનો આપણે વ્લોગ નથી બનાવ્યો ને, તો ઘણા મિત્રો પૂછતા હોય કે ભાઈ કેવી થઈ છે હળદર તમારી, કેવી થઈ છે, શું કે હળદર. તો કારણ કે અમારે આ સાઈડ ઓછી હળદર કરે છે, બરાબર, કોઈ કરતા જ નથી આમ તો, આપણે પહેલી વખત જ કરી છે. તો જો આવી હળદર થઈ તમને બતાવી દઉં કે જો અત્યારે તો શું કહેવાય દિવસે તો કંઈ ટાઈમ ન મળે, તો આ રીતની થઈ છે આપણી કમરની હારે આવી ગઈ છે હળદર, એટલે એટલે કમરની સાથે સાથે હળદર થઈ છે અને સારી છે, બહુ મસ્ત વિકાસ છે, સારો એવો ઓલું છે, ગ્રીનરી બહુ સારી છે, એટલે કંઈ વાંધો જ નથી. પછી આપણે તો બહુ આનો અનુભવ નથી, પણ ફર્સ્ટ ક્લાસ હળદર તો છે અત્યારે તો આપણે જોવા પ્રમાણે તો, બીજી તો આપણે ખબર નહીં પડતી ને આપણે શું છે પાછી મિક્સમાં છે, હા મિક્સ વાવેતર કરેલું છે, તો આ રીતની થઈ છે હળદર.
પછી તમને કંઈ જે લોકો કરતા હોય ને કદાચ મારો બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ કેવી છે આપણી હળદર, કારણ કે આપણે અનુભવ નથી, બાકી તો એકાદ વર્ષ થાય પછી ખબર પડે કેવી થાય કેવી નહીં. અને શું કહેવાય, પણ ફૂટ પણ સારી થઈ ગઈ છે. જો અત્યારે માલ સારો બેઠી ગયો છે. જો આ એક, આ બે, આ બધામાં જો એક બે બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ બધામાં માલ બેઠી ગયો છે. આ છે એ ફીટ છે એની, એકમાંથી બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ ને ચાલુ પણ છે, બધામાં એમ જ છે. આ રીતનું જો એક બે ત્રણ ચાર આ રીતની આની બેઠક થાય. જેમ આપણે મગફળીમાં હોય દોડવાની બેઠક, એમ આમાં આપણે શું કહેવાય નીચે માલ બાંધે, તો આ રીતનું છે. ને આ છે આપણું કેળ, આવી રીતની થઈ છે. આમ તો માથોડી હોતી થઈ ગઈ છે અને અમુક માથોડીથી પણ ઉપર વહી ગઈ ને અમુક પાછી થોડી ઘણી છાતી સુધીની છાતી સુધીની મોસ્ટ ઓલી બધી થઈ ગઈ છે. ને અમુક અમુક તો બહુ મસ્ત થાંભલા થઈ ગયા છે. પછી આપણે હાથે હાંક્યું હતું ને ત્યારે અત્યારે બળધું પણ આમ મનતા દેખાય, એવડે એવડે થઈ ગયા છે થાંભલા. ને હજી આપણે આને શું કહેવાય નેવું દિવસ એ પૂરા થયા નથી. વિકાસ બહુ સારો છે, જો આ રીતના થયા છે, કંઈ ઘટે નહીં એવો વિકાસ તો છે. પહેલું જ વર્ષ છે પણ સારું, વાંધો નથી. ને જો અત્યારે હળદર અમુક જગ્યાએ તમે જો આવી હળદર થઈ ગઈ છે અમુક જગ્યાએ, કેળની હારે હારે હળદર પણ થઈ ગઈ છે. અને આ પીલુંને તો હવે શું વાર લાગે બહાર નીકળી ગયો. અને જો નીચે પણ બસલા પણ આપણે જે પીલા કહે ને એ પણ નીકળી ગયા. તો ચાલો હવે આટો મારી લીધો છે અને જઈએ વાડી સાઈડ. નીચે હું નહીં, અને આમાં પાણી ચાલુ હતું એટલે શું કે આખો દી ચાલુ હતું ને એટલે ઘણું ફ્રેશ થઈ ગયું છે. એમાં ફટાફટ આટો મારીને વાડી સાઈડ જઈએ, શું હાલે છે હું નહીં જોઈએ. એટલે આપણે છે ને આટો મારવા ગયા હતા ખેતરમાં, તો કાંઈ ઘણું બધું વસ્તુ બની ગયું. બપોરની શું કે ખીર છે, હા આંબાની ખીર છે. અને અત્યારે આપણે છે ને વિશાલભાઈ લેવા કે તો અત્યારે મેગી પણ બની ગઈ છે મસ્ત મસ્ત. અને બીજું શું છે, ચૂરમાના લાડુઓ છે બરાબર. ને જો અહીંયા એટલી આપણે મગફળી ઓળા કરવા માટે લીધી. ને જો અહીંયા વેલા કાઢી નાખ્યા એટલે સીભડાઈ પણ છે, બધું એક હારે થયું છે અત્યારે. ચાલો નાસ્તો કરી લઈએ પછી ફટાફટ જઈએ ઘરે, કારણ કે પાછું ઘરે જવાનું લેટ થઈ ગયું છે. તો પહેલાં નાસ્તો કરી લઈએ પછી પાછું જઈએ ઘરે. તો હાલો બધે નાસ્તો કરવા માટે રોંઢાનો.
પ્રતાપન બેન.
અને ફાઇનલી આપણે આવતા ઘરે ને ઘરે આવીને પેલું કામ હતું દુકાને જવાનું હતું, દુકાને ગયા હતા ને થોડુંક લેટ થઈ ગયું છે ને હજી જવાનું છે નાવા. અત્યારે જમી કાઢીને હજી ફ્રેશ થયા છે, બધા નોખ નોખા બેઠા છે ને આપણે હવે નાવા જવાની તૈયારી કરીએ છીએ. તો પહેલાં હું શું કહેવાય વ્લોગ એન્ડ કરી દઈએ ને પછી પાછા નાવા જઈએ, તો પછી પાછું એડિટિંગનું કામ હોય તો પાછું લેટ થઈ જાય, બરાબર. તો આજ તો શું કહેવાય આખો દિવસ થોડુંક સવારમાં નીકળ્યા હતા વહેલા, પણ થોડુંક રસ્તામાં થોડુંક બહુ કીચડ મિસ્યું હતું. વરસાદ થોડોક અમારે ઓછો છે, વરસાદ ચાલુ ને ચાલુ રહેતો પણ વરસાદ શું કહેવાય બહુ ઓલાથી નથી પડ્યો, ઝાપોટનો વરસાદ નથી પડ્યો, મીડિયમ હતો એટલે થોડોક વધારે રસ્તો ખરાબ થયો હતો, તો રિપેરિંગ કરવા લાગી ગયા હતા. તો બપોર એમાં થઈ ગયા ને પછી બપોર બપોર ટુકડા પૂગી ગયા હતા વાડીએ. અને વાડીએ પૂગીને આપણે આજે મગફળી ઉપાડવાનું કામ હતું. મગફળીમાં તો ખાસ આપણે આ વખતે એક વસ્તુ જાણી લીધું કે છે ને મગફળીમાં કોઈ દિવસ દેશી ખાતર નહીં ભરવાનું. દેશી ખાતર ને એમાંય ખાસ કરીને કાસું ખાતર હોય ને એવું તો ભરવાનું નહીં પૂસાવાળુંને, તો એનાથી શું છે મુંડા વધારે લાગે છે, કારણ કે દેશી ખાતરનું કાસું ખાતર હોય એટલે એ દુર્ગંધના હિસાબે વધારે લાગે. અને બીજી વસ્તુ કે બહુ ખેડ નહીં કરવાની, આપણે થોડીક હતી એટલે બહુ મહેનત નથી કરી. પછી બાકી એની પડામાં આગલા વર્ષની ને એને આગલા વર્ષે છે ને ગયા વર્ષે કપાસ હતો ને એને આગલે વર્ષે મગફળી હતી, તો આપણે એમાંથી પચીસ મણનો વીઘો આવ્યો હતો, તો સારો જ વીઘો આવ્યો હતો. પણ આ વર્ષે થોડીક હતી એટલે મહેનત બહુ નથી થઈ અને પડવું હોતી થોડુંક શું કહેવાય ખેડાણ ને બધું વધારે હતું, તો આ હાટું થઈને પછી કંઈ આપણે એમ લાગ્યું કે ભાઈ બરાબર થાય તો આપણે બીજો કામ થાલ કરી નાખશું. તો માંડવી કાઢી નાખીને હમણાં થઈ ગયું છે પડું, તો હવે એમાં પાછું કંઈક થાલનું વિચારશું. અત્યારે શું થાય તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ અત્યારે શું સારું થાય એવું કંઈક કરે કરવાનું છે, બકાલો સબ્જીનો વિચાર છે, બરાબર. તો કોમેન્ટ કરીને કહેજો. અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે, અને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.